શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય કે સિટીમાં તમે રહેતા હોય, સવારનો જે પણ સમયગાળો છે મોર્નિંગનો, તેમાં હવે ગુલાબી ઠંડીનો અહેસાસ મિત્રો થવા લાગ્યો છે. શિયાળાની શરૂઆત થતાં જ અલગ અલગ સમસ્યાઓ ખૂબ જ કોમન થઈ જતી હોય છે, જેવી કે માથામાં ડેન્ડ્રફ થઈ જવો, પુષ્કળ પ્રમાણમાં વાળ ખરવા, ચામડી પર અલગ અલગ જગ્યાએ ખંજવાળ આવવી અને એક ખૂબ કોમન સમસ્યા હોય એ દરેક લોકોને મિત્રો સતાવતી હોય છે, એ છે સ્કિન ડ્રાય થઈ જવી. જી હા મિત્રો, સ્કિન ડ્રાય થઈ જાય તો જેના માટે આપણે શું કરતા હોય છે કે માર્કેટમાં મળતા અલગ અલગ આપણે Body Lotion કે મોઇશ્ચરાઇઝરનો આપણે ઉપયોગ કરતા હોય છે. પરંતુ એના કોસ્ટિંગની વાત કરીએ તો કોસ્ટિંગ પણ ખૂબ જ વધારે હોય છે અને જો ડેલી લગાવવામાં આવે તો ચામડીની સમસ્યા પણ મિત્રો ઘણા લોકોને એલર્જી હોય છે, આ બધા મોઇશ્ચરાઇઝર કારણે એલર્જી પણ મિત્રો થઈ જતી હોય છે. તો આજના વિડીયોમાં હું તમને એક દેશી લોશન એટલે કે દેશી એવું મોઇશ્ચરાઇઝર તમને ઘરે જ બનાવવાનું છે. તમારે બે થી ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને આનું કોઈ પણ પ્રકારનું પહેલા તો મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. અને આ જે Body Lotion છે ને મિત્રો, આ દેશી Body Lotion એ અડતાલીસ કલાક સુધી મિત્રો પ્રોટેક્શન આપે, એટલે કે મિત્રો શિયાળામાં તમારી ચામડી પણ ડ્રાય નહીં થાય આ બોડી લોશનથી અને સાથે સાથે તમારે વધારાના ખર્ચાથી પણ તમે આસાનીથી બચી શકો છો. તો કઈ રીતે આ જે Body Lotion છે બનાવવાનું છે અને સાથે સાથે આ સ્કિન ડ્રાય શેના કારણે થાય છે એ પહેલા આપણે જોઈએ અને વિડીયોના અંતમાં એવી તમને બે થી ત્રણ તમને બોનસ ટીપ આપીશ, એનું તમે આ આખું શિયાળો જો તમે ધ્યાન રાખશો ને તો શિયાળામાં આ બધી સમસ્યાઓ જે કોમન થઈ જતી હોય છે એનાથી તમે આસાનીથી મિત્રો તમે બચી શકો છો. તો સૌથી પહેલા આપણે જાણીએ કે શા કારણથી આ જે સ્કિન ડ્રાય મિત્રો થઈ શકે છે. તો પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે ગરમ પાણીથી નાહવાથી. જ્યાં મિત્રો ઘણા લોકોને મિત્રો ઠંડી પડે છે, એટલું બધું ગરમ પાણી, ઉકળતું પાણી હોય તેનાથી મિત્રો નાહતા હોય છે, માથા પર આ રીતે નાખે તો જેના કારણે આજે માથાનું આ સ્કેલ્પ હોય છે ને, જે સ્કેલ્પ કહેવાય, એ એકદમ ડ્રાય થઈ જાય છે, જેના કારણે મિત્રો ડેન્ડ્રફની સમસ્યા ખૂબ જ મિત્રો કોમન થઈ જતી હોય છે. ત્યારબાદ તમારા જે ફોલિકલ છે, ગરમ પાણી ડાયરેક્ટ મિત્રો નાખવામાં આવે છે એના કારણે ઢીલા થઈ જતા હોય છે, લૂઝ થઈ જતા હોય છે, જેના કારણે પુષ્કળ પ્રમાણમાં હેરફોલની પણ મિત્રો તકલીફ મિત્રો થતી હોય છે. તો જો તમે પણ ઉકળતા પુષ્કળ પ્રમાણમાં ગરમ પાણીથી શિયાળામાં જો નાહતા હોય તો મિત્રો પ્લીઝ એને બંધ કરી દેજો. એકદમ હુંફાળું, એકદમ નવશેકું, થોડું ગરમ, બહુ વધારે પડતા પ્રમાણમાં તમારે ગરમ નહીં કરવાનું, થોડા ઘણા પ્રમાણમાં તમારે પાણી એકદમ હુંફાળું હોય એવા પાણીથી જ તમારે મિત્રો સ્નાન કરવાનું છે, એટલે કે નાહવાનું છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે કે પૂરતું ન્યુટ્રિશન ન લેવું. શિયાળો મિત્રો શરૂ થાય તો ઠંડા ઠંડા પવનો વાતા હોય, આપણે કોઈ પણ કામ માટે ઓફિસ માટે કે ગમે તે બહાર નીકળવાનું થાય એ ઠંડા ઠંડા પવનો વાતા હોય, જેના કારણે મિત્રો આપણી ચામડી ડ્રાય થઈ જતી હોય છે. તો એને આપણે અંદરથી પણ તમારે એકદમ પોષણ તમને લેવું જોઈએ. એના માટે શિયાળામાં ફ્રૂટ મળે છે, ત્યારબાદ વાત કરું તો ડ્રાય ફ્રૂટ છે, કચરિયું છે અને જમવાની અંદર તમે દેશી ગાયનું ઘી તમારે ખાવાનું છે.
જેવી રીતે આપણા ઘરના કોઈ પણ દરવાજા હોય, કોઈ બારી બારણા હોય, આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ, ફોર વ્હીલર ચલાવતા હોઈએ, તો એનું પ્રોપર સર્વિસિંગ થાય અને એમાં ઓઇલની જરૂર પડે છે. આખું જે મશીનરી ચાલવા માટે ઓઇલની જરૂર પડે છે. તેવી જ રીતે આપણું આ જે બોડીનું અંદરનું જે મશીન છે એ ચાલતું રહે ને એટલા માટે અંદરથી પણ તમારા મોઇશ્ચરાઇઝર એને કરતું રહેવું પડે, અંદરથી પણ લુબ્રિકેટિંગ કરવું પડે. એના માટે તમારે કચરિયું છે, ત્યારબાદ દેશી ગાયનું ઘી છે, એ બધી વસ્તુનું તમારે ડ્રાયફ્રૂટ છે, અખરોટ છે, બદામ છે, એ જેમાંથી નેચરલ ઓઇલ આપણા શરીરને અંદરથી મળી રહે ને એ બધી વસ્તુનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવાનું છે. ત્યારબાદ લીલા શાકભાજી ને બધું જે આપણને આ સિઝનમાં જે પણ વસ્તુ મળતી હોય ને એનો તમારે ભરપૂર તમારો ફાયદો તમારે ઉઠાઈ લેવો પડે. એટલે કે મિત્રો આ ગરમ પાણીથી નાહવાથી અને પૂરતા ન્યુટ્રિશનના અભાવના કારણે પણ મિત્રો આ સ્કિન ડ્રાય થઈ જતી હોય છે. ત્યારબાદ ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે પૂરતા પ્રમાણમાં પાણી ન પીવું. ઘણા લોકો તો મિત્રો પૂરતા પ્રમાણમાં જે ડેલીનું ઇન્ટેક જેટલું હોવું જોઈએ એટલા પ્રમાણમાં પાણી પીતા નથી, જેના કારણે તમારી ચામડી એકદમ ડ્રાય થઈ જવાની સમસ્યા મિત્રો થતી હોય છે. તો આ તો આપણે જાણ્યા કે શા કારણે મિત્રો ચામડી ડ્રાય ડ્રાય થઈ જાય છે. એટલે કે આ મિસ્ટેક જો તમે કરતા હોય ને તો આજથી જ મિત્રો બંધ કરી દેજો. અને સાથે સાથે હવે આપણે આગળ વિડીયોમાં આપણે જાણીએ કે જે દેશી Body Lotion, દેશી મોઇશ્ચરાઇઝરની હું તમને આગળ વાત કરી હતી ને તેના માટે કઈ કઈ ઇન્ગ્રીડિયન્ટ જોઈશે. એના માટે આપણે નાની વાટકી એટલે કે નાનો તમારે બાઉલ તમારે લઈ લેવાનો છે. ત્યારબાદ તેની અંદર તમારે બે થી ત્રણ ચમચી તમારે સરસિયાનું તેલ નાખવાનું. જ્યાં મિત્રો બે થી ત્રણ ચમચી જેટલું તમારે સરસિયાનું તેલ તમારા વાટકીની અંદર તમારે એડ કરી દેવાનું. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે કડવા લીમડાનું તેલ. કોઈ પણ ગાંધીની દુકાને, ઓનલાઈન વેબસાઇટ ઉપર અથવા કોઈ પણ કરિયાણાની દુકાને તમને સરસિયાનું તેલ અને કડવા લીમડાનું તેલ આસાનીથી મિત્રો તમને મળી રહેશે. તો ત્યાંથી તમે પરચેસ કરીને એટલે કે ખરીદીને તમે લાવી શકો છો. એટલે કે વાટકીમાં તમે બે ચમચી, બે થી ત્રણ ત્રણ ચમચી મિત્રો લઈ લો, ત્રણ ચમચી સરસિયાનું તેલ એડ કર્યું, તેની અંદર એક ચમચી કડવા લીમડાનું તેલ એડ કરી દેવું કરી કરી દેવાનું છે. હવે કડવો લીમડો છે મિત્રો એ anti fungal, anti bacterial, antiviral ગુણધર્મ મિત્રો ધરાવે છે, જેથી કરીને ચામડીની સમસ્યાઓ જે શિયાળામાં કોમન થઈ જાય છે, એકદમ ડ્રાય થઈ જવી, ચામડીમાં ખંજવાળ આવી, દાદર, ખરજવું, આ બધી સમસ્યાથી મિત્રો આ કડવા લીમડાના તેલથી તમે આસાનીથી બચી શકો છો. ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે અજમો. જ્યાં મિત્રો આપણે અજમાનો ઉપયોગ વઘારમાં એમાં કરતા હોઈએ છીએ તો અડધી ચમચી તમારે અજમો તમારે એડ કરી દેવાનો. અજમો એટલે વાટકીની અંદર સૌપ્રથમ સરસિયાનું તેલ તમે ત્રણ ચમચી એડ કર્યું, એક ચમચી કડવા લીમડાનું તેલ એડ કર્યું અને અડધી ચમચી તમારે અજમો એડ કરી દેવાનો. બરોબર એને મિક્સ કરી દેવાનું અને ગેસની જે ફ્લેમ હોય એને એકદમ ધીમા તાપ પર તમારે ગરમ થવા દેવાનું, એક મિનિટ જેટલું જ ગરમ થવા દેવાનું, ઉકાળવાનું નથી. અને ગેસની જે ફ્લેમ છે સાહેબ એકદમ સ્લો એટલે કે એકદમ તમારે ધીમી તમારે રાખવાની છે. એક મિનિટ જેવી થઈ જાય ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો છે અને એને તમારે ઉતારી દેવાનો છે. ત્યારબાદ તમારે ગળણીની મદદથી નીચે કોઈ વાટકી કે કોઈ પણ એવી બોટલ હોય કાચની તમારે રાખવાની, પ્લાસ્ટિકની બોટલ તમારે નહીં રાખવાની, કાચની બોટલ અથવા નાની કોઈ રકાબી હોય કે જેની અંદર તમારે ફિલ્ટર કરી લેવાનું, આ તેલને ગાળી લેવાનું. આ તમારું દેશી મોઇશ્ચરાઇઝર, દેશી Body Lotion હું તમને આગળ જે વાત કરતો હતો એ મિત્રો રેડી થઈ ગયું. હવે તમારો સાહેબ નાહવાનો જે પણ શેડ્યુલ હોય નાહીને પ્રોપર આવો, ત્યારબાદ પ્રોપર તમારું શરીર તમારે કોરું કરી નાખવાનું છે. અને આ Body Lotion જે મેં બનાવ્યું ને, જે તમને આગળ અત્યાર વિડીયોમાં જે એ લોશનને તમારા હાથમાં હાથે લેવાનું અને આ રીતે આખા શરીર ઉપર, માથામાં, મોઢા પર, પીઠમાં, પગમાં અને ખાસ કરીને હાથ અને પગના તળિયામાં દરેક જગ્યાએ માથાથી લઈને પગ સુધી તમે આને આસાનીથી મિત્રો લગાવવાનું છે અને બે થી ત્રણ મિનિટ સુધી તમારે માલિશ કરી દેવાનું છે. ત્યારબાદ તમે કપડાં પહેરીને તમે ઓફિસ જઈ શકો છો. વધારે પડતા પ્રમાણમાં નહીં લેવાનું, થોડા ઘણા પ્રમાણમાં મિત્રો લેવાનું છે. બસ આ તમારું દેશી Body Lotion મિત્રો રેડી થઈ ગયું. આ લગાવવાથી તમારી ચામડીને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય. આની અંદર કડવો લીમડો છે, જેથી કરીને ચામડીની કોઈ પણ સમસ્યા નહીં થાય. અને ખાસ કરીને જે અજમો એડ કર્યો છે, આપણે ઠંડા ઠંડા પવનો વાતા હોય, બહાર જવાનું થાય, જેથી કરીને છાતી ઉપર મિત્રો છાતીમાં ઠંડા પવનો વાય કફ જામી જવાની સમસ્યા ખૂબ કોમન થઈ જતી હોય છે અને કફના કારણે શરદી ઉધરસ પણ થતી હોય છે. આનાથી મિત્રો તમારા બોડીમાં કફ પણ નહીં જામે, સાથે સાથે તમારા બોડીને મસાજ પણ થઈ રહેશે, જેથી પ્રોપર બ્લડ સર્ક્યુલેશન પણ થશે, એટલે કે દુખાવો થતો હશે એ પણ દૂર થઈ જશે, ચામડીની કોઈ સમસ્યા એ પણ દૂર થઈ જશે. એટલે કે થ્રી ઇન વન ફોર્મ્યુલા છે અને ચામડી ડ્રાય પણ નહીં થાય, એટલે કે ઘણા બધા બેનિફિટ છે અને મેઇનલી કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી. એટલે કે તમે આજથી જ જો તમારી સ્કિન ડ્રાય થઈ જતી હોય ને તો આ લોશનનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેજો. સાથે સાથે વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે બોનસ ટીપ પણ તમને આપીશ. તો પૂરતા પ્રમાણમાં તમારે પાણી પીવાનું છે. શિયાળામાં આપણને આમળા છે, વિટામિન સી વાળી જે પણ ફ્રૂટ છે એ બધું મળતું હોય ને તમારા ઘરની આજુબાજુ, એનું ભરપૂર માત્રામાં તમારે સેવન કરી લેવાનું. ખાસ કરીને શિયાળામાં આપણને ઢગલે ને ઢગલે આમળા મળતા હોય છે, તો આમળાને કોઈ પણ સ્વરૂપે તમે અથાઈને ત્યારબાદ એઝ it is ફોર્મમાં જે રો ફોર્મમાં આવતા હોય એ પણ તમે ખાઈ શકો છો. ટૂંકમાં વાત કરું ને તમને ભાવે એ ફોર્મેટમાં માર્કેટમાં આપણને લીલા શાકભાજી, ત્યારબાદ ફ્રૂટ, ત્યારબાદ ડ્રાય ફ્રૂટ, કાજુ, બદામ, અખરોટ, બધી વસ્તુનું તમારે એકદમ તમારે ડાયટ બનાવી દેવાનો છે. પ્રોપર તમારે ડાયટને તમારે ફોલો કરવાનું છે, કારણ કે આ બધી સમસ્યાઓ મિત્રો શેના કારણે થાય કે પ્રોપર તમે ડાયટ ના લો એના કારણે થતું હોય. એટલે કે જે સિઝનમાં જે પણ વસ્તુ તમારા ઘરની આસપાસ મળી રહેતી હોય ને એનો ભરપૂર તમારે ફાયદો ઉઠાવી લેવાનો છે. સાથે સાથે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે અને જે પણ તમે ભોજન લો છો તો તેની અંદર તમારે એકથી બે ચમચી તમારે દેશી ગાયનું ઘી સેવન કરવાનું. જ્યાં મિત્રો જેથી કરીને મિત્રો તમારું અંદરથી પણ બોડી લુબ્રિકેટિંગ, એટલે અંદરથી પણ તમારું જે મશીનરી છે આખી બોડીની માથાથી લઈને પગ, એને ઓઇલિંગ મિત્રો પ્રોપર થઈ રહે. એટલે કે આ બાબતનું પણ તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈક તમારે કરવાનું નથી. વધારાના ખર્ચાથી પણ તમે આસાનીથી બચી શકો છો અને શિયાળામાં પણ મિત્રો આ કોમન સમસ્યાઓ જે થઈ જાય છે એનાથી પણ મિત્રો આસાનીથી તમે બચી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ બધી સમસ્યાઓ મિત્રો ખૂબ જ કોમન થઈ જતી હોય છે. અને હવેના બધા નેક્સ્ટ વીડિયો છે એ હેરફોલ, ત્યારબાદ મિત્રો વાત કરું તો માથામાં ડેન્ડ્રફની સમસ્યા, સ્કિનની સમસ્યા, આ બધા ટોપિક પર વીડિયો હવે વન બાય વન શિયાળાના લગતા બધા આવવાના છે. તો એના માટે ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. માહિતી તમને પસંદ આવી હોય મિત્રો તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.